કાકા, પણ ખાવું હે, ખાવું, ભૂખ લાગી છે.
એટલે હાલ તો ખાધું તું, હાલ તો ખાધું તું તું.
ભજીયા ખાવા, ભજીયા, જલેબી નહીં, જલેબી.
શું મારે જલેબી ભજીયા
હા, ભજીયા નહીં ખાવું, મેઠે હશે તો આ ચાલશે, આપણે ખાવું છે.
તું ઓમ તેમ પણ તું કરી લ્યા.
પણ જો લા તમારે ગોળ ખા લે, હું તમે મને ખવડાવો, હું તમને ખવડાવું.
અરે આ તો માટી હે, આ તો દેખાડા હે.
હા, આવું તો ખાવા એટલે શું તમે
એટલે મારે આજે છોકરો, એટલે આ તો માટી ગોળ નહીં.
ખાવું? ખાવું બોલો, હું આલુ.
ના ના, મારે તો આ છોકરો આમ કરે છે, એક્ટિવા લઈને જો કોઈક બીમાર થયો લાગે યાર હો.
તમારે મેઠાઈ ખાવી.
એટલે કોઈક જોવડાવું તો પડશે જ મારી. એટલે આ ફૂટી જાય તપેલી, આપણે ચા મેલવાની હે.
તમારે શું કરવું છે? નવી લાવશો આપણે
નહીં, ફૂટી જાય રીતી મેલી ઓય ઓય ઓય, તું તપેલી ઉઠી ઓય મેલી.
તો પણ મેઠાઈ લઈ આવો, મેઠાઈ લઈ આવો, મેઠાઈ ખાવી આવો.
અરે બે બે કરી નાખે, બે બે. શું ખાવું તારે? અને હાલ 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 શું હાલ તો હાલ ખાવાના હાલ તમને
એ તમને આવતો, તમે મને આવો.
તમને હાલ તો મને હાલ મારી કોઈ સમજણ નહીં પડતી મને હાલ.
માર મેઠાઈ ખાવી, ભજીયા ખાવા, જલેબી ખાવી.
ઓહો, એટલું બધું ખાવું તારે?
હા, બધું મારે ખાવું સાચી.
મેં ફોન કર્યો.
હા, ખાવા આવો તી,
અરે હા, આવો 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 ભાઈ, આવો આવો.
હા, ભાઈ હારું.
ખાવા આવો.
હા, હું તને જ ફોન કરતો હતો.
કેમ
બેસ તું હોય બેસ યાર.
પણ ખાવા આવો.
આ છોકરો મારો નાટક ઘણા કરે હે.
આ તે દાડે એક્ટિવા લઈને ગયો તાનો નાટક કરે હે.
એક્ટિવા હા તારનો આજે એક્ટિવા લઈને ગયો ને તારનો નાટક.
ફરવા ગયો ને ફરવા તાનો
તમે શું કહો?
હા હોવે,
નાટક કરે હે.
ખાવાનું
શું ખાવા જોવા?
ભજીયા, જલેબી, મીઠાઈ, માવો બધું.
બધું બધું ખાવું હોય ને આપણે.
બધું ખાવું હે? બધું ચીજ ખાય કે અંગાત એમ ખાય હોવે.
ઓમ
આપડી ભાઈ આપણે આ પેલા ફોન ફોન કરો તમે, પેલા ભગવાનજી ફોન કરો તે આવી જા.
હા વાત સાચી હો, આમ તો ખરેખર હું ફોન
હોવે.
હું જલેબી ખાવું,
કર.
એટલે એ એટલે એટલે હું બધું ખોલી તમે.
અલ્યા અલ્યા અલ્યા, મારે બધું તો અલ્યા બધે અરે મારે નાટક કરે ઘણા.
માં જલેબી ખાતા,
બોલ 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 બોલ, તું બોલ. બે બે બે. હા
હા,
માં જલેબી ખાતા હતા.
હા,
જલેબી ખાવી, જલેબી ખાવી,
હા, હું તને જલેબી આલું, તું હાલ બોલ, તું જલેબી આલું તને હું.
જલેબી ખાવી આપણે, જલેબી ખાવી, જલેબી ખાવી આપણે,
હા ઓફિસભાઈ, હા હા, બધે છે બરાબર ને?
તારે વધારે બગડ્યો છે દાડે દાડે. હોવે.
બરાબર.
જલેબી ખાવી.
એટલે આના ચોરી ના કરતા ભાઈ.
બોલ બોલ, તું બોલ.
માં જલેબી ખાવી,
મારે બોસ મને ફોન નહીં કરવા દેતો લ્યા.
માં જલેબી ખાવી.
ઉભા થઈ ભરો.
બધું કાઢી એમને.
ભજીયા, ભજીયા.
બોલ બોલ તું બોલ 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 બોલ.
એટલે તારી
મારે જલેબી ખાવી. આવું કરો કાકા.
કોઈ નહીં કોઈ નહીં યાર.
કોણ ચમ બોધો?
તો કતો નહીં, તો બોધે તો નહીં.
હા, કોઈ નહીં બોલ.
કોણ ચમ બોધો? મારે જલેબી ખાવી છે.
આ જલેબી ખાવી કે હું હમણાં બમો જઈને લેતો આવું.
જલેબી ખાવા. હાલ ખાવી
હેલો,
છે, જલેબી ખાવી છે.
કોણ? હા, નવઘણજી ભુવો બોલ્યા? હા, હું તમે શું કહેવા માંગો કે મારે છોકરો એક્ટિવા લઈને ગયો હતો કે પછી બિયાણું હોય કે શીખર શું હોય, મારો નાટક ઘણો કરે, કોઈ તો ભજીયા માગે, કોઈ જલેબી માગે છે. હવે હા, તમે નવરા છો એમ? હા, તો તમે મોડા ઘડીક રહીને જાજે ને તમે આવો ને મારી ઘેર. હા, આવો આવો આવો, હો આવો. હા, છોકરો એ આવ્યો ને અમારા ભાઈએ છે. હવે હા, આવો હાલો, આવો. હવે ફોન કરી નાખ્યો હો.
કર્યો.
હવે
એટલે એમ કે છે કે જલેબી ખાવી છે.
હા, એટલે તો તને કહું છું. હા, તો મારે આપણે રાતના ઊંઘવાય ના દે.
અને તોડી નાખે છે.
હોકળ જેવું હોકળ તોડી નાખે જોજો.
મારે જલેબી ખાવી.
ઓ ઓલા ઓલા મેં ફોલા ઓલા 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 ફોલા ફોલા.
જલેબી ખા. મારે જલેબી ખાવી કાકા.
ઊભા બરોબર બરોબર તું હું આ જલેબી ખાવી કે આ જલેબી ખાવી, હું હવે
હે, હું તારે લઈ આલું. બંધ બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. હા, હું લઈ આલું
મારે
એકલા લઈ જતો.
આલું. હા હા,
જલેબી ખાવી.
હું લેતા આવું જલેબી, લેતા આવું.
જલેબી જલેબી જલેબી. હે ભાઈ, હા, એમ ના કરાય, એમ ના કરાય, તારે કરાતું
ના, જલેબી લાવો લાવો.
જલેબી ખાવી મારે.
છે? હા, જલેબી તને લઈ આલ, જલેબી લઈ આલ.
હું આ જલેબી લાવો.
હો?
જલેબી ખાવી છે.
હા, જલેબી.
ભજીયા ખાવાની, જલેબી ખાવી છે.
હા, તો જલેબી લઈ આલો. અમે મેલ્યું અમે.
આ જલેબી
અલ્યા,
ના ના
ખાવી
હમણાં માર્યા નહીં મેલ્યો હમણાં.
મરાવો ને હાલ મોડો ના, આવું ના કાઢ ભાઈ.
આ જલેબી ખાવી છે.
પણ સમજતો નહીં વાતને મારો જો.
એટલે હું સમજાવું.
જલેબી ખાવી.
હું તારો એક્ટિવા લઈ આ જલેબી હું લેતા આવું, હોસ્પિટલમાં બેસતું. હો
આ તારા કાકો સમજાય તો સમજતો નહીં.
હો.
હે, બોલવા બે બે
મારે જલેબી ખાવી છે.
જેનું અને નક્કી જ છે કે છે.
એ માં, એ ફોન કોનો? હા, ના ના ના, ગયા છું. ઓવે, જાઉં તું બાધામ. ઓવે, બાધા પતી ગઈ એમ? પણ આ તો મેં નહીં આવે, કેમ કે આજ લોબન જવાનું મારે બાધા. એવું હોય એમ? એમ કરો તો તમે અગરબત્તી બે લઈ ફેવડી ના મેલો, હું પછી તમારી આવું. આ મારું લોબન જવાનું એવું હોય. ના ના ના, એવું નહીં. સારું તો હું આવું તમારી એ જ આવું પછી. આ પેલી બાધા પતાવી ને તમારી એમ હું આવું. હા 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 હા, એ તો બાધા વાળા એ લેતી. એ માં, લાગ લાગજે. હાય, બિહાય, એ બિહાય,
બોલો ને ઓગણજી.
આપણે જવાનું છે બાટા. આપણે બર્ગર વજ્યો કે તો જોવા જવાનું
જુઓ જુઓ, હળાથી જઈ આયા અમે તો.
બે
એકલો જીવ લઈને જાય તમને તો હું તમારો.
કોનો જીવ લઈને જાય? મારો
હા,
એવું ના હોય, હોતું છે એવું.
એવું ના હોય.
હાલ બે હાલ ખાલી ઘરે વાર જાય.
ભજીયા ચમ લઈ આવતા નહીં?
હવે હેડજી બોધો પડો હેડજી.
ભજીયા ચમ લઈ આવતા નહીં?
હા, હું પૈસા લઈ આવ્યો.
તું યાર દાન પહોંચે જ શાંતિ રહે.
ઓકે, હવે માથું દે, માથું આપી દે. હા હા, પૈસા તને લઈ આવે.
ભજીયા લઈ આવો, ભજીયા લઈ આવો. હું તો ખાવ.
હા હા,
આવું કરો.
કોઈ નહીં, કોઈ નહીં કરતા તો બગડી જાય છે. બગડે હું ભજીયા લાવું. ઉભા ઉભા, તાર શું ખાવું? શું ખાવું? શું ખાવું? લે, કાજી બેઠો બેઠો રહી ગયું. ઉભા આરું પણ ગયો બીજો મત ભાઈ.
લાવો.
લે, ખાઈ જા, ખાઈ જા. બિસ્કુટ, બિસ્કુટ ખા. બેઠા બેઠા ખા બિસ્કુટ.
કે કાજી તું બેટા ખા.
બેઠા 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 બે બિસ્કુટ ખા.
હવે ભાઈ આ તો મારે ખાખો કરે બધું.
હા, આવું આવું માગે.
આ તો જીવ, આ તો કે જીવ લેવો હતો.
હવે કદી આજે આવું ના કરતો કરતો ના કરતો કદી.
આ કદી કર ના કરતો.
હવે પેલા નવકોજીને ફોન કર્યો હોય.
કેટલા રહ્યા? ફોન કરો કે આવતા.
હા, આવતા જાય છે કે હું આવું છું. આખો દાડો ફોન કરી કે ના કરાવતા કે આ તો ઉતરા.
સારું.
ભાઈ. તુમસે ખબર હે પેલા હી આપણે પાસે તારો ચોકડી કરે તો ને ઈ રહી ઈ જ છી.
હા, એ ઈ જ લઈને આયા છે યાર.
હા, અરે હેડો.
આવો આવો
હા, નવઘણજી આવો.
હા,
આવો આવો ના બોલજો.
ઓ
હવે
કાકા, બોલો.
બેહો બેહો.
એટલે હું સોળ ઉપર ચાલુ ફરે તો.
હાલ કોન્ટેક્ટ હોય ને થોડું
હા, બેટા
બુઆજી જોજો હો.
પાણી લઈ આવો ભાઈ, હાલો.
પાણી. ના ના, પાણી અમારા ગાડીમાં પડ્યું, હું લેતા આવું. એ ઘરનું જ પીએ એટલે.
એવું છે. હા, અરે આટલા મના કરે
ખમા જપી જા, તારો જે ના થતો છે કરી દે. જપી જા.
કઈ નો વખો પડાવે હાજો
તો અમે આવતે પેલા મને ખબર પડી જતી.
એમ.
ઓવે એમાં જો કે કેમ કરી રહી
એ આવો ભાઈ, તમે કીધું ઈ જ છે.
ઈ જ જાય.
નાટકમાં તો મારો છોકરો બાકી જ નહીં રાખતો.
નાટક એવા નાટક કરાય.
અલ્યા ના દેવાય.
અલે આ ઉભા રહેજો, ઉભા
ના દેવાય.
તમે કોક કરશું કોક.
રહેજો.
હા,
એટલે હો.
એ માં ગોબરી છે, ગોબરી છે. અબીજા અબીજા રાધો આવતા રહો.
એટલે પડે પડે.
ભાઈ રાધો.
હવે એને છોડી દે તો.
હા હા, છોડ દો, વાંધો નહીં, છોડ દો.
એ છોડી દે જીરો, એ છોડી દે, છોડી દે, પકડ પકડ છોડી દે. એનો કાળ હોજનો વખો પડે. બિહાર દે ભાઈ, ચાલુ બિહાર એનો ભાઈ.
જઈ જા.
બે જા તું.
બે જા છોકરા, બે જા. Domraji, આપણે જોયું મારા, આપણે બેઠક કરવી પડશે આજના જ, પતાવું પતાવવું પડશે બધું.
હમ. હમ. એવું?
હા, પાઠ ઢાળવો પડશે એટલે તે પાઠ પાઠની સગવડ કરો, એની કરે અમે બેઠક બરોબર.
હમ. હા, એવું.
હા, પાઠ ઢાળો.
હા, તે આજ બરાબર છે. હેડો પાટની સગવડ કરો.
હા, કર દો, પછી મને બોલાવો. હા છે હો છે.
આ શું થયું ખબર હે?
હા
આજને આજ પતાવવું પડે.
પૈસા બધા પૂછું નહીં પાડે.
પૈસાની પૂછી નહીં.
પૂછી લો વ્યવહાર એવાનો હોય.
જવું પડે.
એ ભાઈ પૂછી લો ભયા.
પૂછી લેજે ભાઈ, અરજી તાર તું.
લો.
પૈસા તો બીજા તો બધા સાઠ હજાર લઈ હવે સમજી લે. હા, હવે તો મહેમાન છે એટલે પંદર વીસ હજાર પતી જાય, પંદર હજાર પતી જાય.
તમારા ભાઈ મોટા ભાઈ કહું.
હા, કહી દો તમે.
હા, ના ના, ઓવે.
વાપર્યું પૈસાનું કીધું
એટલા કી
હા
તો કે બધા સાઠ હજાર કેટલા છે, તમારે વીસ પંદર હજાર પટાઈ નાખશે અમને.
હા, નહીં આપણા ભાઈ.
અને આપણે છોકરા હજાર એટલે બસ કે આપણે શું શું બીજું, હવે પૈસા તો લાગે ગમે ત્યાંથી.
એવું છે?
હા
કહી દો, કહી દો, કહી દો.
હા, ચાલશે તો ભુવા જો.
હા, ના ના ના, પાઠ, હા પાઠમાં જો, પાઠમાં થોડું વરઘાટ જોવા જેવું હોજી.
હાલો, કહી દો.
હા હોજી જોવો. હો ફાઈનલ. ના ના, હવે તો આ બાધા પૂરી થઈ ગઈ. હવે જે તમારે થાળી ના જે કરવું કરી કરી નાખો. પેલું કે ઘેર વધારો લઈ લો. હા હા હા,
હવે કેટલા ફોન આવી રહ્યા તમારે તો?
ફોન તો આવી જ નથી. હા, ચાલ, એના મોટી વાત છે. ગોબરીની દયા થઈ છે બધે.
જો હાલો તાન, હાલો. હા, તું પાટ તો તૈયાર કરી નાખ. હાલો, લે હવે લઈને છોકરા હેડતા. તમારો ઘણા ફોન આવી.
ફોન તો આવી, મારા ગોબરીની દયા.
એવું છે?
તો domraji આ વેન થાય બે જોજો
છે છે ઓવે.
સેન હું દુઃખ કઈ નાખું, ઉભા રહેજો, દુઃખ કઈ નાખો હાલ જ. બીજું વધારો થાય છે. આ તમારું દુઃખ, આ દુઃખ તમારું,
હા હા, બરાબર બરાબર.
આ તમારું બીજું દુઃખ,
હા બરાબર.
આ વરગારે, અને આ તમારા ગંધિયાનું દુઃખ છે.
હા હા હા, ઘડિયાનું છે બરાબર.
હા, એ ગંધિયાનું આ વરગારે.
હા, વળગાડનું. બરાબર.
હા
તો હવે હું મારા મોટા ભાઈ છે એમ બોલાવું, બરાબર,
હા, તો બોલાવો, વાંધો નહીં.
ફોન કરું હું. હલો, હા ભાઈ, ના ભાઈ, ભુવા લાયા છે તે આપણે એક ઘડિયાનું બંધાય, એક વળગાનું બંધાય. હા પૂરા ભાઈ, તમે ને કાળુભાઈ બે જણા આવો ને. હા, બે ભાઈ આવો તમે. સારું સારું, હાલ આવો તરત, વાર મત કરજો. એ હારું, આવી
હા હા, ના ના ના, બે દા પછી તો બે દા પછી નવે નહીં મળે આપડે. રાખવું તો કાલ બધા રાખો એવું એમ, એવું છે એમ. સારું સારું, તો આઈ જોયો કાલ, આઈ જોયો કાલ બધા ફાઈનલ. અને હું શું કહું, એવું વધારે થતું ને તો અગરબત્તી ફેરવી લાલ બેલ. હા હા હા, ભાઈ શું કીધું?
આવે આવે આવે, ફોન કરી દીધો, આવે.
હવે
એ કાળો, એ કાળો, અમાય ભાઈ અમાય.
હા ભાઈ, શું હેડ્યા?
અલ્યા પેલા domraji ફોન આવ્યો તો એને છોકરો મોટો થઈ ગયો છે કોક ચોક બિયાણો છે કે તે એને ભુવા આવી છે, તે આપણે બે જણ બોલાયા છે કે તમે બે ભાઈ આવો, તે કોક ભુવા આવે તો એને કોઈ હળુજણ પડતી નહીં ભુવામાં, તો તમે બે આવો તો કોક વળ કરો રવરાવો.
હા હા, એવું છે એમ, બરોબર. એટલે આ ડોમરાજી હવારમાં મળ્યા કે મેં તો બોલ્યા ના કે મારા છોકરાને હવે તબિયત ખરાબ છે.
આ તો એને ખબર નહીં હોય ને તો ખબર પડે તાણી બાપડા કી, અને એને થોડી ખબર ઓછી પડે.
લડે આપણે એવું ના થવાય ભાઈ છે આપણે. હાડો
તો હડો આપણા કુટુંબમાં ભાઈ સી તોય જેવા છે એવા ભાઈ પણ.
સારું.
એટલે જ તમારા ભાઈ બોલાવો જલ્દી, મારે મોડું થાય.
અરે આવે આવે, હવે આવતા જશે. આવે,
હા જલ્દી.
અરે આવી ગયા જુઓ.
એટલે તમારે
હા, આમાં ભાઈ આવો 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 ભાઈ.
ચમ ભાઈ? હા હા
ભાઈ
હા ભાઈ, હા
આવો આવો ભુવાજી આવો.
હા
આવો ભાઈ.
આ છોકરા મોદો થઈ ગયો ના આપડે.
હા રહ્યો ઈ.
ઓ તારો એવો તારો એવો તારો
હાલો ભાઈ બેજો જોજો.
એટલે બાબુ તારે તું
તું હમણાં આવ્યો તો આ બાજુ આવ્યો છોકરા.
હા બે જાતું બસ એટલે બેસ બસ.
બોલો ભાઈ, શું કહેતા હતા તમે?
આયા શું કી એક વળગાડ છે ને એક તમારે કે ઘરિયાનું હોય કે આપણું, એટલે તમે ફોન કરીને બોલાયા ભુવોજી એમ કી
બરોબર.
અમને તો કોઈ ખબર પડતી નહીં બાબુ.
આપણે ખબર નહીં પડતી અમે.
આ છોકરા વળગાનું.
હા હા
હા, આ છોકરા વળગાનું ના ગંઢિયાનું મને દેખો એટલે હું તમને કીધું.
બરોબર, બરાબર છે. તો આ તમે કીધું છોકરા વળગાનું અને આ કીધું ગંઢિયાનું, બરોબર?
હા
તો ગંઢિયાને શાનો દુઃખ હોય?
ગંઢિયાનું કોક હશે તમારા ઝઘડા બાબતનું,
આ તો ઝઘડો પણ શાનો ઝઘડો?
કોક બે ભાઈઓ કોક ઝઘડો હશે તાનું તાર દુઃખ આવ્યું છે, એટલે કે એમને દુઃખ તો ચીતા આવે.
બરોબર બરોબર. એક કામ કરો ને ભુવાજી, તમે એ આ દેરું વળગાડ તો હડો કે આપણે મોની છોકરો એ કરાય, બરોબર?
હા
પણ આ ગંઢિયાનું હોય તમે જીદ મારે જીદ તો પૂરી કરે ને,
હા, આવ આવ જીભું મારી દેવું, વાંધો નહીં.
બરોબર? કે અમાર ભાઈ જીદ મારશી.
હા આવ જીભ મરાવો, એમાં શું વાંધો નહીં.
હડો.
ફરી જોડો ઊંધા ફરો, એક અગરબત્તી લાવો,
મંદિરમાં કરી.
ઊંધા ફરી જો તમે. હા જીજો
હા
બરોબર.
ફરી જો.
હું માળી ભુવાજી હાસા હોય તો એક કે દીજે માળી આવી જાજો હો. કોઈ સોટ બોટ મારતી નહીં માં. એક કે સોટે આવી જાય છે જીજ પર હો માં. એ માળી આ છે ભુવાજી.
હા છે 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 છે.
સેવા ભાઈ,
એટલે અમારા કેવું ખોટું ના પડે. લાવો તો બીજું કઈ સાબુત કરવું છે? સાબુત બીજું કઈ કરવું છે?
છોકરાને તો આમું થઈ ગયું ને ભાઈ,
હા, છોકરા ના રેડી છે.
હા છોકરા તો આમ થઈ ગયું. છોકરા તો આ બેઠો કે
હવે કરશે શું હવે?
તમે કહેતા તો વાળી નાખું.
મને આ બધો તમારો વળ તો કરવો વાંધો નથી, પણ હું શું કઉ છું ભુવાજી તમે તે માતા પૂજો તે માતા હે તમારી જોડે કો
હા શું કહો? મારા જોડે સિંહણ છે ગોબડી.
ગોબરી માતા.
હા
તો હડો તો દર્શન કરાવો પેલા એક વખત અમાર માતાના.
કરાવ પડશે
હોવે દર્શન તો કરશે કે.
દર્શન તો કરાવો.
બિહાઈ.
હા બોલો.
એ રેગડી ચાલુ કરો ભયા.
હા હા કરી દઈએ.
હવે તમે ભાઈ જાગી ચાલુ કરી ગયો આપણે.
એ
ઓ આવજો આવજો મારા નોગરજીની કોબરી આવજો, મારા ડોમરાજીનું દુઃખ હરનારી ગોબરી આવજો ભાઈ. આય માં
હાય અલ્યા હું ગોબડી આવી લ્યા.
હે માં આવો માં, હે માં આવો.
ભૂખો મોનવીઓ મને ભૂખો.
બોલ માં બોલ, મારા ડોમરાજીને શું દુઃખ છે માં બોલ.
ડોમરાજીને કોઈ દુઃખ નહીં, પણ તમારા ઘડિયાનું દુઃખ હું જોવું લ્યા.
દુઃખ વગર હોય ભેગા થયા આવો અમે,
તમારું ભયાનું દુઃખ જોવું હું લ્યા.
પણ શું દુઃખ છે એ તો ઉઘાડ પાડીને કે માં.
તમારા ડોમરા જેવા ડોહો અને કારોબાર તમારા ડોહો લડો નતા.
લે માં હેડ, તું કી હાસુ મો માનું તો હાથમાં વેણ આલ હેડ.
લો વેન
છે માં વેણ છે
લે, વેન તો હોય, મારું વેન કદી નાખ્યું લે.
એવું છે એમ માં?
હાઉ હું ગોબડી આવી લ્યા, હું ગોબડી આવી.
કાળો ભગત કેજો હેડજો, કોઈ પૂછો માને હેડો.
મારી ગંઢિયા તો લડાઈને જતા રહ્યા બરોબર, પણ મારી તું શું બાબતે લડણ એમ કેતી જા?
ભૂખો. હા લ્યા, જમી બાબતે લડો ના, જમી બાબતે.
જમીન બાબતે એમ ને.
હા, જમી બાબતે લડો ના.
તો મારી એ મારા હાથમાં વેણ આવે મોમોન.
હા લો, તમે લો.
મારી નહીં
ચમ નહીં? એ હું એ હું ભારું છું પણ આ નહીં કહું.
તો માં તને ખબર ના માં ભાઈઓ બેઠા, ભાઈઓ વચ્ચે કહી દે.
ના, મારું એ ના ભાઈ હું કહું લો.
મારી નહીં, મારે લાવો તાને
લે
મારી નહીં.
નહીં નહીં માં નહીં. ચમ્મા
ભાઈ, હવે હબારી કરો. કેમ ખબર?
હા
આ મતલબ બેઠા ને બાજુ ભુવજી લાગે આપણે આ બૂચું માર દે. હબારી કરજો. હાય અરે ભાઈ, હાય નેટ નેટ બચાવો.
ચોથી લાવો આવા ઠગ ભગત.
આ તો પચીસ હજાર રૂપિયા લોન કર્યા હતા.
તમને ખબર ના પડે કે હું ઘેર છું અને મને તો કદી કહેતાય નહીં, અને આ ઠજીને ઘર સાફ કરીને જતા રહો.
તમને ક્યાં ખબર હતી? એ કે સાચે ભાઈ, તમારી તો નથી કીધું.
તો જાણે આ છોકરાનું દુઃખ હું મટાડું. હવે જુઓ
એ કાળો ભુવા લે હડો, આપડા છોકરાને બેહાડો, જે દુઃખ હોય હાલ ખુલાસો પડાયો, તમે
હા હા.
છોકરા બેસ.
બેહાડો છોકરાને.
લે છોકરા માથે નાખ. તમે આ બાજુ આવજો રા, તમને નહીં ફાવે બધું.
હા લ્યો લ્યો.
તમે ગગા જેવા જ રહ્યા. લે છોકરા, લે હડો, ચાલુ કરો, રેગડી ચાલુ કરો તમે.
માં ગંઢિયા જતા રહ્યા અને વખા વખા થઈ ગયા છે મારે.
હું આઈ લે માં.
ચિયા.